Hardeepsinh, India.
સમાચારોમાં આગળ વાત કરીએ આપણે વલસાડની, તો નવરાત્રી એટલે મા અંબેની ભક્તિના દિવસો અને આ દિવસોમાં ભક્તો પરમ ભક્તિથી માતાની આરાધના કરતા હોય છે. ત્યારે વલસાડ જિલ્લાના અતુલમાં આવેલા પારનેરાના ડુંગર પર બિરાજમાન ચામુંડા માતાજીને ભજવા માટે ઘણી ભીડ જામી છે. પેશવાના જમાનાના આ કિલ્લા પર આવેલી ચામુંડા માતાજી વિશ્વની એકમાત્ર ત્રિમુખી પ્રતિમા છે, જેમાં ચંદ્રિકા, નવદુર્ગા અને મહાકાલી માતાના દર્શન કરી ભક્તો ધન્યતા અનુભવે છે. વલસાડ શહેરથી માત્ર 8 કિલોમીટર દૂર નેશનલ હાઈવે નજીક પારનેરાના ડુંગર પર જૂના જમાનાનો કિલ્લો આવેલો છે અને અહીં બિરાજમાન છે આસ્થાની દેવીઓ, જેમાં ચંદ્રિકા, નવદુર્ગા અને મહાકાળી માતા. અહીં પેશવાના જમાનાના કિલ્લા પર આવેલી ચામુંડા માતાજી વિશ્વની એકમાત્ર ત્રિમુખી પ્રતિમા છે અને જેમાં આપણને દર્શન થાય છે ત્રણેય આસ્થાની દેવીઓના. અહીં નવરાત્રિના પાવન દિવસોમાં ભક્તોની ભારે ભીડ જામી જાય છે.
વલસાડ પાનેરા ડુંગર ઉપર માતાજીઓનું મંદિર આવ્યું છે. ખૂબ જ પ્રાચીન મંદિરો આવ્યા છે. માતાજી અંબા માતા, કાળિકા માતા, ચામુંડા માતા તથા મહાદેવનું પણ મંદિર આવ્યું છે. કુલ 650થી 700 પગથિયાઓ થાય છે અને આજ હમણાં નોરતા ચાલુ હોવાથી ભક્તોની પણ ભારે ભીડ છે તથા રોજ રાતના આપણા ડુંગર પર નોરતામાં ગરબા પણ રમાય છે. અમે પણ ખૂબ જ આસ્થાથી અમે દર વર્ષે જ અહીંયા દર્શન કરવા આવીએ છીએ અને આપણી બધાની મનોકામનાઓ પૂરી થાય તેવું પેલું છે. અમે બી ખાસા વર્ષોથી આવીને અમારી બી મનોકામનાઓ બધી પૂરી થાય છે.
આસો નવરાત્રિ એટલે માતાજીનું આસ્થા અને આરાધ્યનું પર્વ, એટલે લોકોને નવરાત્રિ દરમિયાન ખૂબ મોટી સંખ્યામાં પાનેરા ડુંગર માતાજી મંદિરે આવે છે. અને સૌ પ્રથમ તો આ નવરાત્રિ પર્વનું દરેકે દરેક માતાજીના ભક્તોને હાર્દિક શુભેચ્છા. અને માતાજી મંદિર એ આપણે માતાજી મંદિરની વાત કરીએ તો વિશ્વની અંદર એક ત્રણમુખી એવું માતાજીનું મંદિર આવેલું છે અને દક્ષિણે મહાકાળી માતાજીનું મંદિર આવેલું છે. અને આ આપણા આ ચામુંડા માતાજી મંદિર અને માતાજી એ આપણા ઘણા સમાજોની કુળદેવી છે અને એ દરેકે દરેક સમાજોના ભક્તો અહીં માતાજીના મંદિરે દર્શનો આવે છે. આસો નવરાત્રિમાં આપણે માતાજી મંદિર ટ્રસ્ટ તરફથી આસો આઠમનો મેળો જાહેર કરીએ છીએ અને એ મેળાની અંદર લગભગ 3 લાખથી પણ વધુ ભક્તો માતાજીના દર્શને આવે છે અને ટ્રસ્ટ તરફથી વધારેમાં વધારે સગવડતા કરવામાં આવે છે. પાણી, લાઇટથી માંડીને બેસવાની સગવડથી માંડીને દરેકે દરેક પ્રકારની માતાજી મંદિર ટ્રસ્ટ તરફથી સગવડ કરવામાં આવે છે કે જેથી કરીને આવનાર ભક્તોને કોઈ પણ જાતની તકલીફ ના પડે. મંદિરના ઇતિહાસની વાત કરીએ તો એવું માનવામાં આવે છે કે આપણા જે હિન્દુ રાષ્ટ્ર હતું તે સમયના આપણા જે મંદિરો બનાવવામાં આવેલા હોય અને 15મી સદીની અંદર જ્યારે ધરમપુરનો રાજા હતો ત્યારે એમના રામનગર રાજ્ય તરીકે એમના કબજામાં હતું અને ત્યારબાદ સુલતાન મોહમ્મદ બેગડાએ એમના ઉપર ચઢાઈ કરી અને આ મંદિર એમના કબજામાં લીધેલું હતું. તે સમયની અંદર 16મી સદીની અંદર દમણની અંદર.
ચલો, સમાચારોમાં આગળ આપણે વાત કરીએ કે હાલ મોટા સમાચાર.